આગામી લોકસભા ચૂંટણીને લઈને બનાસકાંઠા જિલ્લાનું વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. સંક્ષિપ્ત મતદાર યાદી સુધારણા હેઠળ જિલ્લામાં પચાસ હજાર જેટલા નવા મતદારો નોંધાયા છે, જેમાં છત્રીસ હજાર તો યુવા મતદારો છે. જોકે વધુમાં વધુ મતદાન થાય અને લોકોમાં મતદાનને લઈને જાગૃતિ આવે તે માટે પણ ચૂંટણી શાખા કામ કરી રહી છે. બનાસકાંઠા જિલ્લા ચૂંટણી શાખા દ્વારા મતદાર જાગૃતિ અભિયાન શરૂ કરાયું છે, જેના ભાગરૂપે પાલનપુર કલેક્ટર કચેરીના ગેટ પાસે વોલ પેઇન્ટિંગ કરવામાં આવી રહ્યું છે. ભીંતચિત્રો થકી લોકોને મતદાન કરવા જાગૃત કરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. જિલ્લામાં બે મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વાન ફરતી કરવામાં આવી છે, જે ગામની ડેરી, પંચાયત સહિત જાહેર સ્થળોએ જઈ મતદાન કેમ કરવું તેનું ઈવીએમ થકી પ્રેક્ટિકલ નોલેજ આપી રહી છે. બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસમાં જ્યાં મતદાન ઓછું થયું હતું તે વિસ્તારોમાં મતદાન વધે તેના પ્રયાસો થઈ રહ્યા છે. જ્યારે દિવ્યાંગ અને થર્ડ જેન્ડર મતદારો માટે કેમ્પ કરી તેઓના નામ મતદાર યાદીમાં સમાવેશ કરવાનો પ્રયાસ કરાયો છે.
હા, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત અત્રે ખાસ સંક્ષિપ્ત સુધારણા મતદાર યાદીની કરવામાં આવી. તેમાં એક એક બે હજાર ચોવીસની સ્થિતિએ જેના અઢાર વર્ષ પૂર્ણ થતા હોય એ મતદાર યાદી પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી, જેમાં અગાઉની મતદાર યાદી કરતાં ઓગણપચાસ હજાર ચારસો ને ચોરાણું મતદારોનો ઉમેરો થયો અને અઢારથી ઓગણીસ વર્ષના વય જૂથમાં કુલ છત્રીસ હજાર અને છન્નું મતદારોનો ઉમેરો થયો. એમાંથી પંદર હજાર ચારસો ચુમ્માલીસ એ મહિલા મતદારો, એટલે કે દીકરીઓ જે અઢારથી ઓગણીસ વર્ષની છે, એનું આપણે સ્પેશિયલ ડ્રાઈવ કરીને એ લોકોને મતદાર યાદીમાં ઉમેરવા માટેની કામગીરી કરી, જેના કારણે આપણો જેન્ડર રેશિયો જે એક હજાર પુરુષ મતદારોએ મહિલા મતદારોની સંખ્યા નવસો બત્રીસ હતી એ વધીને નવસો છત્રીસ થવા પામી છે. લોકસભા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મતદારોની જાગૃતિ માટે અત્યારે હાલ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ આપણા જિલ્લામાં ચાલી રહી છે. એમાંથી એક સારામાં સારી પ્રવૃત્તિ એ એવી છે કે મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વાન છે, જે ચીફ ઇલેક્ટોરલ ઓફિસર દ્વારા કમિશન દ્વારા તૈયાર કરવામાં આવી છે. એ બે મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વાન આપણા જિલ્લામાં અલગ અલગ વિધાનસભા મત વિસ્તારોમાં ફરી રહી છે અને જ્યાં વધારે લોકોનું ગેધરિંગ હોય, જેમ કે ડેરી છે તો ડેરીએ દૂધ ભરાવવા માટે મહિલાઓ આવતી હોય, એ સિવાય અન્ય જગ્યાએ પંચાયતના સ્થળોએ, આવા અલગ અલગ લોકેશન પર અને ખાસ કરીને જ્યાં બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસમાં મતદાન ઓછું થયું છે અને એમાં ખાસ મહિલા મતદારોએ મતદાન ઓછું કર્યું છે, એવા બધા સ્થળોને આપણે કવર કરી લીધા છે અને એ દરેક જગ્યાએ આપણી આ ડેમોન્સ્ટ્રેશન વાન ફરી રહી છે. એમાં કઈ રીતે મતદાન કરવું, કઈ રીતે મત આપી શકાય અને ફિઝિકલી જ્યાં ઈવીએમ સાથે લઈ જઈને આપણા માસ્ટર ટ્રેનર જેને મત કઈ રીતે આપવો એ સમજાવશે અને મત આપવાની ત્યાં પ્રેક્ટિસ પણ એ લોકો કરશે, જે ડમી બેલેટ પેપર પર આપણે ત્યાં પ્રેક્ટિસ કરાવીએ છીએ. આ સિવાય અત્રે આપણે દિવ્યાંગોની એક સંસ્થા છે જે મમતા મંદિર કરીને પાલનપુરમાં, ત્યાં દિવ્યાંગોને આપણે એક કાર્યક્રમ કરીને દિવ્યાંગોને જેને બી એપિક કાર્ડ બાકી હોય, મતદાર યાદીમાં નામ ના નોંધાયું હોય કે અન્ય કોઈ બાબતો હોય, એ બધી બાબતો વિશે સમજ આપી અને કેમ્પ કરીને એમને મતદાર યાદીમાં લાવવા માટે પ્રયત્ન કર્યો છે. એ સિવાય અલગ અલગ કેટેગરીમાં માનો કે થર્ડ જેન્ડર છે તો થર્ડ જેન્ડરનો એક અલગથી કેમ્પ કર્યો છે, એ લોકોને મતદાર યાદીમાં લાવવા માટે પ્રયત્ન કર્યો છે. અહીંયાની ફાઇન આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા જિલ્લા સેવા સદનની બહાર એક સરસ વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ કરવામાં આવ્યો કે જ્યાં એ વિદ્યાર્થીઓએ પોતાની કલા દ્વારા ચિત્રો બનાવીને વોલ પર મતદાનનું મહત્ત્વ અને મતદારોને જાગૃત કરવા માટેના અલગ અલગ ચિત્રો ત્યાં એમણે તૈયાર કર્યા છે. આમ અલગ અલગ પ્રકારની અમારી પ્રવૃત્તિઓ દ્વારા અમે મતદાર જાગૃતિનો પ્રયત્ન કરીએ છીએ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં તમામ લોકો ભય વગર અને કોઈપણ પ્રકારના સ્વાર્થ કે લાલચ વિના મતદાન કરે એવો પ્રયત્ન જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા રહેશે.
જિલ્લામાં ખાસ સંક્ષિપ્ત મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અઢાર વર્ષ પૂર્ણ થયા હોય તેવા ઓગણપચાસ હજાર ચારસો ચોરાણું મતદારોનો ઉમેરો થયો છે, જેમાં પ્રથમવાર મતદાન કરવા જઈ રહેલા છત્રીસ હજાર સત્તાણું જેટલા તો યુવા મતદારો નોંધાયા છે. આમ જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજવા તંત્ર સજ્જ બન્યું છે.